હાય, તમે તો જાણો જ છો કે હું છેલ્લા કેટલા વખતથી તમને કહી રહી છું કે મને ફીલ નથી આવી રહી. હવે તમે જ કહો, મારી નવી લાઈફની નવી શરૂઆત જો મારે એક નવા ઘરમાં કરવી હોય તો રાઈટ ફીલ આવવી જરૂરી છે ને? કેમ કે no feel means no deal. આ રાઈટ ફીલ અને રાઈટ ડીલની શોધમાં હું પહોંચી ગઈ Shreeya Amazia. Prime location પર આવેલો એક એવો પ્રોજેક્ટ જે ઓફર કરે છે excellent connectivity, Singapore style podium living અને forty plus world class amenities. Green City ગાંધીનગરમાં એન્ટર થતાં જ તમારું સ્વાગત કરે છે શ્રેયા અમેઝિયાના ટ્વેન્ટી વન ફ્લોર્સના આ વેલકમિંગ ટાવર્સ, જ્યાં તમને અને તમારા પરિવારને મળશે ગૌમુખી પ્લોટમાં બનેલા વાસ્તુ કમ્પ્લાયન્ટ હોમ્સ, જેમાં છે સ્પેશિયસ લિવિંગ રૂમ, વિશાળ બાલ્કની અને વન એટી ડિગ્રી વ્યૂવાળો માસ્ટર બેડરૂમ. શ્રેયા અમેઝિયામાં મળશે સેવન્ટી પર્સન્ટ ઓપન એરિયા અને ખાલી થર્ટી પર્સન્ટ એરિયામાં જ કન્સ્ટ્રક્શન, મેક્સિમમ સનલાઇટ અને વેન્ટિલેશન, પાર્કિંગથી દૂર એક સેફ ગાર્ડન એરિયા, બે ટાવર વચ્ચે પૂરતો ડિસ્ટન્સ અને દરેક ઘરમાં હોમ ઓટોમેશન તો છે જ. અને જ્યારે આ બધું જ મળતું હોય તો ફીલ તો મળવાની જ ને? આજે જ વિઝિટ કરો Shreeya Amazia, three, four and five B H K exquisite apartments, જ્યાં તમને મળશે રાઈટ ફીલ અને સારામાં સારી ડીલ.